આ મારું પાંચસો પાટણ. હા.
આ
તને ના નથી પાડી લ્યા, મારું પતંગ ચમ અડ્યો તું?
ઓ મેદાનમાં તું માર ખાઈને આવ્યો એમ ને?
ઓ પતંગ મારા હાથમાં પતંગ ઝૂંટાઈ લીધું.
વાઘ બા, વાઘ વાઘ વાઘ.
માતા ભેટી જાય લે, માતા ભેટી જાય જીરણ ચેનલ હે. તમે એકલા લૂંટાણી આવો એકલા ગોમમાં હે?
પણ અમને ખબર નથી તમાર ભોણિયો થાય ને કે અમે ના અડો યાર. કોડી પતંગ લાવી નીકળ ધાબા ઉપર મેલ્યા તા, એક એક કોડી છે નહીં, તમે આયા એટલે લઈને હેડ્યા લ્યા.
એ બા, તો ધોળો છો આટલી ઉંમરે?
હા, પતંગ લૂંટવા ધોળા ચમ ભાઈ? જો
કેમ લે તારો કાકો જો જોઈ લે, ત્રીજો લૂંટણીયો.
માર કાકો
ઓવે તારો કાકો.
એ મહા સોળો ટૂંપો આવે હે.
હેડ તું સોનો મોનો હેડ. ખરેખર ભણ્યા, તું મારા આગળ જુઠ્ઠું બોલ્યો, મને એવી રીત ચડી છે તારા ઉપર. જો તું મારા ભણ્યો ના હોત ને તો મને માતાના તું હોય ઢોચેલો પડ્યો હોત.
મહા, પણ હું એવું કરું, માર કાકા મને કીધું તું કે તારા પતંગ ને દોરી જોતી હોય ને તો તું જુઠ્ઠું બોલજે, એટલે હું જુઠ્ઠું બોલે, પણ તમે સાચી સાચું ના કહી દીધું. આજ મને પતંગ દોરી લઈ આલો.
ના, આમ તો તારા માટે એક ફિરકી ને એક ફિરકી મારા માટે લાવવાની હતી, પણ એ હવે નહીં આવે. હવે પતંગે લૂંટીને ભેગા કર અને દોડીએ લૂંટીને ભેગી કર, તાણે તારી ઉતરણ થાહે, ન કઈ એ સિવાય નહીં થાય.
મહા, પણ હાવ કે આવું તો ના હોય, પતંગ દોરી તો લઈ આલવી પડે. હું મહેમાન ના કે આવું?
મહેમાન હતો તાણ હતો, પણ તું મારા આગળ જુઠ્ઠું બોલ્યો એટલે હવે તું મારો દુશ્મન થઈ ગયો.
એ તો મારી ભૂલ થઈ ગઈ, એ તો મારા કાકા કીધું એટલે હું જુઠ્ઠું બોલ્યો. હું જો હાથે કરી જુઠ્ઠું બોલ્યો કો.
તું જુઠ્ઠું બોલ્યો એટલા નકો આમ તો તને પતંગ લઈ આલો ને દોડી લઈ આલો અને ચીકી લઈ આલો, લાડવાઈ લઈ આલો, કચરી લઈ આલો, ઉધઈ ખવડાવો, જલેબી ફાફડા ખવડાવો, પણ હવે તને ઢેખાડા નહીં ખવડાવો.
મહા, પણ હાવ કે આવું તો ના હોય.
ના, હવે તારા દોડીએ લૂંટીને ભેગી કરવી પડશે ને પતંગે લૂંટીને ભેગા કરવા પડશે, તાણા આપણા બેની ઉતરણ થા નકર નહીં થાય.
ના મહા, ગમે તે કઈ ઉતરાયણ તો કરવી જ પડશે. તમે પતંગ ને દોરી બે બે લેતા હો જોડો.
ના, એ તારા લૂંટીને ભેગી કરવાની છે, સમજ્યો? મારા નહીં. મને કે છે, મને કે છે પાછો વાગત કલે હે.
વાહ વાહ વાગ,
તું જૂઠું ના બોલ્યો હોત, આ એવો તરત કહી દીધું હોત તો આ રૂડા રૂપાળ આપણે બે જણા ચો પતંગ લૂંટતા હોય એટલે હે.
પણ મહા મારી ભૂલ થઈ ગઈ, બસ સોરી.
હવે સોરી બોલી, હવે સોરી બોલી, પેલા ભૂલ કરીને હવે સોરી બોલી લે તું હે.
એ તો ભૂલ કરીને પાછળથી બધા સોરી નહીં બોલતા, હું પાછળથી બોલ્યો સોરી.
ના, સોરી ઓભળવાની આપણી આદત છે જ નહીં. જે હોય એ ચોખ્ખે ચોખ્ખું કહી દેવાનું, સમજો?
બોલ કા બોલ, કેમ બોલતો નહીં? બંધ થઈ ગયો યા? બોલ.
માં ભૂખ લાગી.
ભૂખ લાગી છે?
ઓવા.
જા ખાવાનું પડ્યું હલકા ખાઈ લે.
પડી બનાવી દઉં.
ઓવા જા ખાઈ લે.
આ ખાઈ લો.
અહીંયા ભાઈ આ ખાઈ ખાઈને આ પાડા ગયો થયો છે ભાઈ. બુદ્ધિ તો છે ને ઓનામાં. ખરેખર ઓનો કાકો મારો ઓછો જબરો પાકો છે, એક નંબરનો ગિલિન્ડર છે. આર્યો જો મને માતાના આર્યો મારા હોમો ઊભો હોત ને હાલ તો હું એને મારી મારીને. તું તો મારો આડોઈ કે દુશ્મન છી લે હે. તારા છોકરાને ઉતરાણ કરવા માટે થઈ અને પતંગ નહીં લઈ આવતો અને મારા તો તગડી મેલેલા હે.
આદુ ભૂલ થઈ ગઈ યાર, એમાં આવી સજા તો ના હોય યાર. હું પડે ને તો મારું માથું ફૂટી જશે.
ભોય પાછાડી તારું માથું ફોડી નાખું. કોઈ દાડો તું તારા છોકરાને મારા તો મૂકી ના ઉતરાણ કરવા.
અલે આદુ આવી નહીં છેતરું યાર, ભૂલ થઈ ગઈ, જવા દો કે જવા દો. તમારો આવો હું કાળ યાર.
ના, આ તો તને પૂરો જ કરી નાખું, પસાડું તને વરાય.
આદુ આવી કદી નહીં મેલું બસ. આ તો મને એવું હતું કે મારા આદુ ઉતરાયણનો શોખીન એટલે મારા છોકરાને લઈ આલ છે એટલે મેલી ગયો તો.
હવે હવે કે નહીં મેલું એમ કે?
કદી નહીં મેલું બસ.
હાય પણ હોમાં છે નહીં, શું કરવાનું? નકર હાલ હમણાં એને ઢોચેલો પાડી દો. જો ચલે
બોલો મહા,
ખાઈને વાહન ધોઈ દેજો કીધું.
શું કહો?
ખાઈને ચીબરા ધોઈ દેજે એમ કહું છું, વફરતો નહીં.
પણ વાહન તમારે ધોવાના, હું તો મહેમાન છું, મહેમાનના વાહન ના ધોવાય.
મહેમાન હતો તાણ હતો, હવે મહેમાન નહીં. હાથે બધું કામ કરવું પડશે કીધું.
એ હારું.
જાય ખાઈ લે અને વાહન ધોઈ દેજે, હું આવું.
એ
તો નાખેલા પતંગ
એ મેરે ઘરમાં
લાય
આ લાવો.
જલ્દી લાય.
લો.
ખાઈ લે ફટાફટ, વાહન ધોઈ દે, હું આવું હાલ જ
એ હારું, પણ પતંગ તો મિલતા જો.
આવું. લે શાંતિ રાખ છે.
એ હારું.
હે હાલ ને બેરુયા પણ પતંગ ચગાવીએ.
આ લૂંટર હું કરી રહ્યો છે?
ભાઈ પતંગ લૂંટું છે.
ભોરે તું ભોરે.
પતંગ લૂંટી એમ?
હોવા.
ચમ હવે તારા ઘઉં ભાગતા નહીં? હા હા, મારા છોકરાને તીના ઘેર લઈને આવેલો કે મારા ઘઉં ભાગી નાખે, અને હવે તું ઘઉંમાં પતંગ લૂંટી એટલે ઘઉં નહીં ભાગતા?
એટલે તું કહેનારો કોણી ભાઈ? હું મારા ખેતરમાં ગમે તે કરું, તારે તો કહેવાના આવે કે.
એમ નહીં તો મારો છોકરો લૂંટતો તો તને એટલી બધી હું અદેખાઈ થી ઠેઠ ઘેર ઠપકો આલવા આવ્યો તો તો પછી તારાય ના લૂંટાય ને?
એટલે ભાઈ કહું જ ને, મારા ખેતરમાં હું લે આપી હવા જોતા નહીં નકે.
હા તો પછી તારા ઘઉં ભાઈ જતા હોય તો પછી તાર ખેતરમાં તારાય ના લૂંટાય ને?
ચમ ભાઈ મારા ખેતરમાં હું લૂંટું જ ના પતંગ, ચમ ના લૂંટું? આખી ઓટડી મારી હ.
ઓ આ લૂંટારો કરી રહ્યો હો. મારો છોકરો તને ભાલ કરતો તો તારા ક્ષેત્રમાં આવતો તો તે પછી કંટાળીને હું એના મહાન ઘેર ઉતરણ કરવા મિલ્યા આવ્યો. અત્યારે તો એ જલસા કરતો છે, જલસા. લૂંટવાની વાત તો છોડ દે, ઇન મહા ઉતરણ નો એટલો શોખીન ના ને પતંગ ના થક્કે થક્કા એના ઓલે લાવી દીધા છે.
કે સારું કરી હોક હોક લાવે, હું શું કરું કે?
તું તાર લૂંટતો ફર, પણ હવે આ તારા ગહારા હું એવા વેઠું ને.
એ કડવા દોઢેમાં બોલે ને ભાઈ, તું ચો હોય તને ખબર હે મારા ખેતરમાં ઉભો હે વાળે હમણાં ભોય.
અલ્યા વ્યવહારનું કઉ છું, દોઢાઈનું તો તું બોલીશ, હું તો વ્યવહારનું કઉ છું.
તે મારા ખેતરમાં હું તો ના લૂંટવા દઉં, વાત કરી રહ્યો છો ને લૂંટવા દઉં કે?
મારો ભગવાન કરે તારા ઘઉં જ ના કરી.
સોનો મનો નેકળ નેકળ.
લૂંટારા તેમાં લૂંટે તારું ભેગું નહીં થાય, લૂંટે તારું ભેગું ના થાય.
આ દેખાય, આ દેખાય, આ દેખાય, કેટલું કરે આ દેખાય.
આ દેખાય તો મોટા મોટી દોટ આપણા ગામની તું જ છે લૂંટારા તેમાં. મને બોલાવરાય નહીં અત્યારે.
એટલે કોઈ ના વળી, એટલે મારા ઘઉં ઘઉંનું કઈ હેડ્યો તું, બીજું શું કીધું કે?
અલ્યા હું તો હાચું કઉ છું, લૂંટારા તેમાં મારા છોકરાને સંભળાવતો તો એ દાડે.
કે સંભળાવ ના વાત કરી રહ્યો હી.
લૂંટે જા, લૂંટે જા, લૂંટારા.
હું તો ભાઈ લૂંટવાનો પતંગ ઉતરાણ આવે એટલે અમારે છોકરાને પતંગ ના જોયું, વાત કરી રહ્યો હી. લોકો વાળી કહેવા આવે પાછા કે લૂંટે ના પતંગ. ચમ ભાઈ પતંગ ના લૂંટો? અમારા છોકરાને પતંગ કોમ ના આવ્યું, ચગાવ્યું તો ખરા કે નહીં ઘેર?
ખરેખર વિદ્યા આપણે છે ને નેટ પોચ પતંગ પકડ્યા તો આ બાનો ભણિયો આયો, પછી એને આપણે માર્યો, એરો ઘેર જઈને બાના બોલાવીને લાયો, તે બા આવીને પોચ પતંગ ભેળા કરેલા એ લઈ ગયા.
લઈ જ જઈને શું કરો, ફરી ભેગા કરવા પડે. જો
આમ તો હીરે પોચ પતંગ ના હારે બીજા એમ કરીને ખાસે દસ પંદર જેવા થઈ ગયો.
અલ્યા આખી ઉતરેણ થઈ ગયો આપડે તો યાર.
તાણે આ બા આવીને પોચ પતંગ લઈ ગયા ને યાર મૂડ મારી નાખ્યું મારું.
કોઈ નહીં, બીજા લૂંટશો બીજા હું
જો ચકી તો હી ખાસે બધા જોયા,
જો પેલું જગા જો,
પણ અરે પેજ કરતા નહીં. પેજ કરીને તો આપણા હાથમાં પતંગ આવી, બાકી એમની આવી એમ લાગતું નહીં.
પેલું કપાણું જો, પણ એ તો ના આવે રે.
પણ એ તો ભાઈ નહીં આવે લ્યા, એ હળવું જ આ બહુ ઊંચું હોય ને એટલે.
એટલે આપણે પકડે તોય ચેલા ફાટેલા કાશા આયા જો.
આ તો જઈડે યાર એવા મારે ને એટલે ફાટી જાય. આમ હાચવી હાચવીને પકડવાનું, પતંગ હાચવવાનું, ફાળવાનું નહીં,
આ ફાટી જાય શું કરવાનું પણ યાર,
ફાળવા નહીં દેવાના. જો ચગી તો હી પણ મારા ઓળશે આવતા નહીં.
શું કરજો કે ફાટ્યા ઉભા ઉભા યાર.
હવે પતંગ પકડવા નહીં તો થાક લાગે તો પકડવા તો પડશે જ કે ઉતરેણ નહીં કરવાની.
કરવાની જ છે ને, તમ નહીં કરવાની?
તાણી આપણા જોડે ચો પૈસા નવા પતંગ લાવવાના યાર.
લૂંટી લૂંટીને જગાવવાના.
હવ એટલે વિદ્યા આવ્યું આવ્યું આવ્યું, પકડ જલ્દી પકડ.
કાકા,
આવો બા આવો, અમને ખબર પડી ગઈ તમે આયા. તમે અમારી ઓતડી તમને પોકી ને એટલે તમે આ પતંગ આલવા માટે પાછા આયા.
અલ્યા ઓચેડા બોચેડા કોઈ પહોંચે નહીં એમ તો સમજ્યો.
પહોંચી જો અમારી ઓતડી. કેટલી મહેનત થી અમે આ પતંગ પકડ્યા હતા ખબર છે? અને તમે લઈને જતા રહ્યા એટલે અમારી ઓતડી પોક જ કી તમને. આ પતંગ ચગે નહીં હોય, સાફ ખાઈ કઈ ભય પડતા હશે એટલે તમે પાછા હાલવા આયા.
એટલે પતંગ તો હજુ અમે ચગાય નહીં, પણ આ પતંગ હું તને પાછા હાલવા આવ્યો.
લાવ
લઈ લે વિદ્યા, લઈ લે.
લાવ. જો અભાડ પતંગ લઈ લે.
આ પકડ.
અને એક બીજી વાત કરું તને, પેલો મારો ભણ્યો રહ્યો કે નહીં,
હા
ઓવા
હવે એ રહ્યો હોય કણ આવે આ મેદાનની અંદર પતંગ લૂંટવા, બરોબર છે?
બરાબર.
તો એના હાથમાં તમારે એકે પતંગ આબા દેવાનું નહીં, બરોબર? અને વધારે તમારે હું ટણી કરે ને તો તમે તાર મારજો ભાઈ છૂટ.
અમે મારીએ?
હા, તમે તાર ભોસાવાનો બરોબર નો.
આ તમે બોલો કે અમે એને મારીએ એવું?
હા, હું બોલું, બા બોલું.
બા તમે હાલ યાર મારવાની વાતો કરો હો, પછી તમારા ભોણિયાને અમે મારીએ ને એટલે તમે ઉપરાણું લઈને આવી જાઓ ને પછી તમે અમન મારો.
સાચી વાત છે.
રાકા, મેં તમને માર્યા ને એટલે મેં ઘેર જઈને વિચાર્યું બરોબર નું. હું વિચાર્યું ખબર છે?
શું વિચાર્યું?
ઘરના છોકરા ઘંટી ચાટી અને પારકા આટો ખાઈને થોડું ચાલે લે. હે,
એટલે હું કહેવા માંગો તમે?
હું કહેવા એમ માંગુ છું કે એ મારો ભણ્યો હોય કે ઉતરણ કરવા આવ્યો છે, બરાબર છે?
બરાબર.
ઉતરણ કરી એના ઘેર જતો રહેવાનો, એ રહ્યો કોઈ કરતો કોઈ રહેવાનો નહીં.
ના
મારા જિંદગીથી તમારી જોડે રહેવાનું છે, એક જ ગામના આપણે નહીં.
ઓ એક ગોમના ખરા જ ને.
હા, આ ઉતરણ માટે થઈને તમારા જોડે સંબંધ બગાડું એના કરતા કોઈ સંબંધ બગાડવો જ નહીં. એ રહ્યો હોય કણ પતંગ લૂંટવા આવે તો તમે તાર મારજો, અને એના હાથમાં પતંગ આબા દેતા નહીં. હું કીધું?
નહીં આબાદીએ નહીં આબાદીએ, પણ હું કહું બા,
હવે ના આબાજી
હા,
અમે એને મારશું એટલે તમે ઉપરાણું લઈને તો નહીં આવો ને.
ના આવું, ના આવું, કદી નહીં આવું, એની ચિંતા ના કરતો તું હો.
કશો વાંધો નહીં તાણે રહ્યો. આ બાજુ જો પતંગ લૂંટવા આવે ને તો અમે આવતો ને આવતો એને નહવાડશું પાછો.
હા હા, એના હાથમાં કે પતંગ ના આબુ જવું એવું કીધું, પેલા કહી દઉં.
ના આવા આવા.
ના આબાદીએ ના આબાદીએ, આ તો તમારી શરમે રહ્યો અમારા પતંગે લઈને ગયો તો, બાકી એની તાકાતે નહીં તમારા ભોણિયાની કે અમારા તો અહીં પતંગ લૂંટી જાય ને અમારા જોડેથી પતંગ લઈ જાય.
હા, હવે મારો ભણ્યો હોય મેદાનમાં આવે ને તમે તાર મારજો હો શૂટ.
કશો વાંધો નહીં, આવશે તો મારશું અમે હો.
હાર હો, પતંગ લૂંટો.
તમે ચી બાજુ હેડ્યા લૂંટવા?
હું તો ઘેર જઉં.
ઘેર જો એમ?
તો ના ધરાઈ ગયો.
તમારે નહીં લૂંટવા? એ હારું.
કાકા જોરદાર મોકો આવ્યો નહીં?
વાહ, હીરો આ બાજુ પતંગ લૂંટવા આવે ને તો હવે બાએ છુટ્ટી આલી દીધી છે, હવે તો આપણે એને ભમાવાનો.
બસ એ જ કરવું આપડે હવે.
પેલું પતંગ આવી ગયું.
મારે વેકણ ઉતરાણ કરવી જ નહીં. મારા કાકો મને એમ કહે તાર મહાતર પતંગ દોરી થક્કે થક્કા લઈ આલ છી, થક્કે થક્કા લઈ આલવા તો ચોય રહ્યા અને ગોઠના મને વગર લૂંટવા કાઢી હી. એના કરતી ઓય પતંગ લૂંટું, એના કરતી હું મારા ઘેર જઈને ના લૂંટું. હમ મારા કાકાને ફોન કરી અને હું બોલાવી દઉં. કોઈ રહેવું જ નહીં મારા ફોમાં ગોમ તો ઉષા પતંગ લૂંટવાના હોય, આ ઉતરાણ કરવા આયા.
એ કને ફોન કરી લે તું?
મારા કાકાને ફોન કરું.
તાર કાકા ફોન કરી?
ઓ મારા કાકા લેવા બોલાવું.
ચમ
એમ મારો નહીં રહેવું,
ચમ નહીં રહેવું તે?
મારા હવે ઉતરાણ કરવી જ નહીં ને આવી.
ચમ
ઓ તો ગોઠને પતંગ લઈ આવ્યો તો ચોય રે અને લૂંટવા કાઢો હો મને.
બસ તારી બરાબર નું કાઠું પડે છે ઈ.
ઓ ઓયકણ પતંગ લૂંટી નાખે, હું મારા ઘેર જઈને પતંગ ના લૂંટો મારા ગામમાં.
ના બકા ભણા, હવે તને ઘેર જવા ના મળે મારા શિયા.
ના મારા તે ફોન લાવજો, મારા મારા કાકા ફોન કરો. મારે રહેવું જ નહીં, મને ફાવતું જ નહીં એવી તો.
હવે છે ને ઘેર જવા તને નહીં મળે. તારે શેઠ ઘેર જવું છે ને તો ઉતરણ બીજા દાડે જવા મળશે, એ સિવાય તને ઘેર જવા નહીં મળે.
પણ મારા મહા હોય નહીં રહેવું, તમને ના કીધું?
અલે રહેવું પડશે.
પણ મારા નહીં રહેવું, મને ફાવતું જ નહીં ને.
તો હોય હું લેવા આવ્યો તો તારે? પેલા હું લેવા આવ્યો તો? પેલા હું લેવા આવ્યો તો યાર? નકર ફેટે ફેટે પડી જાય વાળા કે હમણાં તારો ગાળો કાઢી નાખ્યો.
પતંગ ને દોરી લઈ આવી તો જોઈ રે અને ગોઠને મને પતંગ લૂંટવા કાઢો હો.
પતંગ તો લૂંટવો જ પડી કે. તારી જોકા નહીં ધોઈને તૈયાર થઈ ગયા.
તૈયાર તો થવું જ પડે, ના થવું પડે વાત કરો.
પકડો મુરતિયા, હવે ઉપડો પતંગ લૂંટવા હેડો.
પતંગ લૂંટવા પણ મારે ઘેર જવું, મારું હોય નહીં રહેવું.
ઓવા વાભણ મારી વાત, ઘેર જવા હાલ નહીં મળે.
હા
અરે વધારે બોલ બોલ કરે ને કે મારા ઘર નહીં મેલું. પતંગે લૂંટવાનું અને દોડીએ લાવવાની, દોડી નાખીને નહીં આવવાનું કીધું. જાહેર ઉપર આઈ જાય જો કે આ ખાટલો ઢાળીને કેવા બેસી ગયા.
આ જવું,
ઘેર જવું, ઘેર જવું. ઉપડો હેડો.
આ જવું.
હવે બરોબર ના સીધા દોર થઈ જાય. આ હતા મહાના ઘેર કે માહો પતંગ લઈ આવી છે ને અમે ઉતરણ કરશે. તને ખબર નહીં લ્યા, તારા કાકાના ઉપર આ તારો માહો બે પાવડા વાળે એવો છે, સીધો દોર થઈ ગયો છે. પણ હાલ ઘેર જવા દેવો નહીં, ઉતરણ પતંગ ઘેર મોકલવો છે. એટલી ઘડી પતંગ લૂંટાવરાવો અને દોડી ભેગી કરાવરાવો. એ
હું છે મહા
આ બાજુ તો હેડો લ્યા.
ગાય ભેંસો ચારવા જાઉં હું.
તને પતંગ લૂંટવા મેલું, ગાયે ભેંસે ચરવા નહીં મેલતો. ગાયે ભેંસે ચરવી તો તારા ઘેર રહેવું તું કલે હે. હવે હું લેવા આવ્યો?
હા મને ખબર છે પતંગ લૂંટવા જ જાઉં તાણા.
આજે આ મેદાનમાં ના જાય.
ચમ?
આ મેદાનમાં લૂંટણિયા ઘણા બધા બરાબર છે.
હા
આ મંદિર વાળા મેદાને જતો રે.
તમે કોઈ નહીં?
કી પણ બે ત્રણ જણા જ છી હોય તો ખાસા બધા જાય, એકન જતો રે લૂંટવા હો.
એ હારું.
અરે ભાઈ પતંગ એક બે લઈને ના આવતો, થક્કો લઈને આવજે.
હા એ હારું, જેટલા હાથમાં આવશે એટલા પતંગ લઈને આય.
હા થક્કો જોવી હો પણ.
એ હારું.
જા મંદિર વાળા મેદાને જતો રે.
બીજી આબાની તૈયારી છે હો.
વાહ, હવે આવી છે નહીં કપાઈ
પેજ થઈ પેજ થઈ હજી કપાણું નહીં લે.
પકડી લેવા ડાયરેક્ટ.
હા આવે એની ઘડીક પકડી લઈએ હો.
અલે એ પેલો લૂંટણી આયો જો પાહો.
બાએ કીધેલું જ છે આપણે હો.
ઓવા ગમે તે કની વોકમાં કની મારિયા જોઈ ને.
બીવા તો નહીં, પાછો ના પડતો.
હા હા હા
એ આવ્યું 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 આવ્યું.
એ હાથમાં છે.
વાહ તારી, અમારા હાથમાં આયેલું પતંગ છે ફાડી નાખ્યું લે. યા
મારા હાથમાં પેલા આવી તું, મારા હાથમાં જાય તું.
ચોકન તારા હાથમાં આવી લે. અમે લૂંટતા નતા, અમે લૂંટતા નતા. હોય શું કરવા ભાતા લે અમે? હે
એ બે નહીં લે, બે નહીં હો, મજા નહીં આવે.
ચમ ધ્યાન નહીં, મજા નહીં આવે એટલે તું આયો જ છે મોય પાછો પતંગ લૂંટાઈને કેજે લે. તને ના નથી પાડી અમે? હે
બે સોળે બે નહીં.
તું ક્યાં લે, ભમાઈ લે, હું પકડી રાખ્યો. ભમાઈ
ખાલી હાથ ડાળો જુઓ, બે બેન ના પસારું થઈ રહ્યું.
લે, હાથ નહીં બાટા સોલ લે. બાટા બારની વાત તું ભાઈ હાથી હોય ને તો અમે ના ગોઠીએ, સમજ્યો?
કાકા
નાખ લે, ભોય નાખ, ભોય નાખ લે, વિદ્યા ભોય નાખ કોના. ઓરે
આવો લે, આવો આવો, ખબર પડી બે બેન, આવો આવો.
ઈટ છોડ માથામાં ભોય
બે તારે મુંબઈ મહાન કહી દે તો ઘેર જઈ
ભોય નાખ ને કઈ ઈટ છોડ, ભોય નાખ.
હું કહે હોય બોલ.
સોડતા કોઈ બે બેન મારે જો.
તું ભોય નાખ લે, નકર છૂટી ઈટ છોડે માથામાં.
તમે પેલા ભોય નાખો પછી હું નાખું.
પેલા તું મેલ દે હેડ, પછી અમે ઈટ ભોય નાખીએ. મેલ દે,
એ મને સોડી દે પછી માર માહો તમે બે બેન મારી મારી ચેર પછી.
આ નાખી દે ભોય ની મારી.
એ મેલ દે, નહીં મારી એ મેલ દે.
હાલે.
બસ જો હવે પતંગ આવે ને તો અડવાન નહીં તારે.
હા
હું કીધું લે, હું કીધું લે, હું કીધું, હું કીધું, હું કીધું. હેડો થી, હેડો થી, હેડ નેકર નેકર.
હેડ હેડ વાજી હેડ. હા
ઓરે ઓરે
નાઈ ગયો.
ફેર આવે ને તો ફેરે મારીએ. જો આપણને બાએ છુટ્ટી આલી દીધેલી છે.
ફેર તો ધોયલો ગાજ નાખવાનો જો હવે.
બા આવા એરિયો બાને લેવા જોઈએ ને તે બા આવશે નહીં. ફેરે એકલો આવે ને તો ફેરે મારીએ.
હા
એ મહા, એ મહા, પેલા બે જણા મારા કઈ ફીરથી ઝઘડો કર્યો.
હા બે બે લે
આ પેલા બે તમે નતા મારે?
ઝઘડો કર્યો,
ઓય બે જણા મારી.
તને માર્યો?
ઓહો
ખરેખર મજા આવી ગઈ, મજા આવી ગઈ હો. માર્યો તને તો માર ખાવા માટે થઈને તમે એકર મૂક્યો તો તને એ બે તને માર્યો એમ.
ઓહો, લો હેડજો બેન મારવાના ફીરથી.
હવે ભોણા હું વાત કરું કે યાર, તાર આ ઉતરણ દખે થઈ અને એના જોડે ચો ઝઘડા કરે છે.
જમ જમ
તાણ યાર ઝઘડા ના કરવાના હોય. હવે આખો દાડી ઝઘડા કરવા આપણે ના જવાય. એના છોકરા વાદે હું ઝઘડો કરું ને તો હું ગોડો કૂટાઈ દઉં, સમજો તું.
તો પછી એને બીજા મને મારે, તમે કહી દેજો એટલે એના આઈને.
એરા તને મારે એમ ને.
ઓહો હા
એક કામ કર, તું છે ને પતંગ લૂંટવાનું રહેવા દે. હવે તું પતંગ લૂંટી એટલે પેલા બે જણા કાયા થઈને તને મારી, બરાબર છે?
જમ હા
હવે તારા પતંગ નહીં લૂંટવાના,
તાર શું કરવાનું?
હવે પતંગની ચોરી કરવાની.
પતંગ લૂંટા લૂંટતા મને ચોર બનાવી દીધો.
હા લ્યા, આપડા પતંગ જ ચોરવા કે તો કોઈના ઘેર હોનું ચોરવા જવું છે કે પૈસા ચોરવા જવું છે? યા
ના માં, આ કોમ નહીં થાય, એના કરતી હું મારા ઘેર જતો રહું.
ઘેર જવાનું તો ભણા નામ લેતો જ નહીં, નકર જોઈ લે. આ એક ગોઠાડી છે પણ ગાભા કાઢી નાખે એવી છે, સમજો? પડશે ઉભા મોરા નહીં તે લાલ ચોર થઈ જાય. કહું એટલું કામ કરવાનું તારે, પતંગ ભેગા કરવાના કે નહીં કરવાના એમ કે ઉતરણ નહીં કરવાની તારે પાસે હે ના પાડી દે, ખબર નહીં પડતી તને?
કરવાની હે. એ હારું જવું.
મોટા પડે હોય કે ઉતરણ કરવા આયા હે, હવે ના પાડી દે હો. બાબા મારી વાત.
હા,
હમ અમારા ગામનો પેલો સદેવો રહ્યો કે નહીં, એને ચીકર તું ઓળખી કે નહીં ઓળખતો?
ઓ એ ધાબા પર તો હું ગયો તો પતંગ લૂંટવા.
જો તો
ઓ પતંગ ચગાવી તું ને પતંગ લૂંટી બે બાજુના પ્લોટમાં.
બરોબર. હા, એ પ્લોટ પડે એના બાજુમાં જે ઘર રહ્યું ને એ સદેવાનું છે, બરાબર છે?
હા,
એ મારો રશિયો પતંગ ચગાવવાનો રશિયો છે, એટલે ના હોય તો એના ધાબા પર જઈ અને પતંગ ચોરીને આવતો રહે.
એ હારું.
તારા હવે લૂંટવા નહીં જવાનું, દરેકના ધાબા ઉપરથી તારા પતંગ ચોરી કરી કરી અને થપ્પો કરવાનો.
એ હા, એ હા, હા જો.
શું કીધું? જાહેર ઉપર. હા, જો જો તમે ધાબા ઉપર પતંગ ચોરવા જો શું થાય છે એ પછી તમે જો. ના પાડવા વાળી, અમારે તો ઘેર જવું છે. ઘેર તને હાલ તો નહીં જવા દો. મારા આગળ તું અને તારા કાકો બે જણા જુઠ્ઠું બોલ્યા છો, એટલે તમારે છે ને સજા આરી સજા છે, તમારે સજા ભોગવવી તો પડશે જ.
હા, ઊંચા રે ઘરના ધાબે રે જાસ્યું, પતંગ દોરીને સાથે લઈ જાસ્યું. એ ભાઈબંધ મારા.
હમ કોઈ કહેતા કોઈ ચગાવતું નહીં, બધાય ન્યાચે ઉતારી દીધા. આ પેલા ધાબાવાળા ગોપુન ફોન કરવા દે તો એને ચગાવે ને પછી અમે કેસ કરીએ બે જણા. એકલા ને એકલા કંટાળો આવે. હા Siri, call this Gopu. Hello, અલા ગોકુળ આવું કરી પતંગ ચગાય કે લે હું એકલો ચગાવું? વાર થાય એમ? કેટલી વાર થાય તાર? હારું જલ્દી ચગાય હેડ, હું ધાબા ઉપર એકલો હું. વો વો મજા આવતી નહીં યાર. હારું હારું જલ્દી કર હેડ. અલા યાર મહેમાન ચોર. અલ્યા તારી મારો ઓળખી મારે પતંગ ચોરી ગયો. આ જવા દે હોત તો મારો ઓળખે ચોર ના પાડી છે મારા ધાબા ઉપર. નાય નાય તોય આયો. વાહ તારી ઓની ચગાયું લાય ઓના પીચ કરીને જઉં. એ પતંગ તો હું પાછળ લાય. અલ્યા તારી કપાઈ ગયું. ના હવે જવા દે પેલા ચોર ના ચેડે.
અલ્યા તારી ભણ્યા ચીડી સદેવો થયો છે, મારે હંતાઈ જવું પડશે, નકર બધું મારા માથે આવશે. લાય ફટાફટ હંતાઈ જવું. અલ્યા તારી તો હંતાવ તો હંતાવ.
એ મહાપતંગ, મહાપતંગ, મહા.
ઓરે મહાવાળી, ઊભી રે ઊભી રે. મારા ધાબે પતંગ ચોરી ના આવ્યો, તને શરમ ના આવી લે? મેં તને ના નથી પાડી, હગો હોય તો તારા ઘરનો મારા ધાબે ના આવતો. કેમ આવ્યો તું? લાય પતંગ લાય તું.
પણ મારે ચગાવવા નતા ને પતંગ, એટલે હું પતંગ લેવા આવ્યો તો.
અલે તારા ચગાવવા ના હોય તો હું શું કરું? હું શું કરું?
માર મહાન કહી દે મને મારતો નહીં.
તાર મહાન તો તું શું કહેતો છી? હું કહું મારા ઘેર આવીને ચોરી ગયું પતંગ, શરમ આવતી નહીં? ગયડા, એ ગયડા,
એ મહા,
હમ તો જાય રે.
માર મહા મને ખબર નહીં કે તું જ્યાં
હમ મારી વાત પર પતંગ લાય દઉં.
પણ પતંગ હાલ કઈ યાર, મારે આટલે જ છે.
હમુરદા ના હોય તો હું શું કરું? ચોરી તો કરવા ના આવે. હા,
પણ મારે ચગાવવા નતો એટલે યાર.
હમ તું મગજ ખાય નહીં મહેમાન સી હમણાં વધારે બોલાઈ જા, તારું મન નહીં રે. અને હવે ફેરવરને ચોરી કરવા આવતો નહીં ચોઈટા ચોરંટા ત્યાંમાં
હારું નહીં આવું. મહા,
નેકડી પડે હી તે.
એ મહા, અમાર માહોલ છે ખરા ટાઈમે તો નાહી છે.
આય રહ્યો.
માલા ઈ શું કરતા હતા?
અલ્યા શેલો ટેપ ખોરતો તો કહું આ પતંગ ફાટી જાય તો વધવા થાય.
હું પેલા સદેવા લઈને પતંગ આવતો નતો હોય કે સદેવો ચડીને ચડીને ઘેર આવ્યો, પતંગ પાહો લઈ મને બે ત્રણ થાપો ચોળી.
મારે તો ને
ઓ મારો, પણ તમે ખરા ટાઈમે બહાર ના આયા
એટલે પણ કોઈ વાપરાણું જ નહીં મન તો.
ન તો સંભળાતું
ના ખરેખર તું પતંગ લૂંટવા જઈ તોય ઝઘડો કરીને આવી, અને ચોરી કરવા જઈ તોય ઝઘડો કરીને આવી. ખરેખર આવી રીતે ઉતરણ થાય લે આપડી?
નહીં થાય ને એટલે કહું હું માર ઘેર જતો રહું પાહો.
ના ઘેર જવાનું નામ ના લે હોય ને તો મારે વાળો નહીં મેલું. હવે મારી વાત ભાઈ, ઝેડું થઈ ગયું
હા, ચડ્યું તો પેલું ઝઘડો થઈ ભાજી ગયું.
બાજી જોઈ.
ઓય મને લઈએ લીધું પાછું.
હવે મારી વાત હોય,
હા,
હો માં બોર વાળું પડતર દેખાય તને?
ઓહો,
નવું ઝેડું લાવી અને હો જુદી કણ ઉભો રે. પતંગ હાથમાં આવે તો બરોબર છે, ના આવે તોય બરોબર છે, પણ ઈથી તારા ઘેર નહીં આવવાનું.
એ હારું નહીં આવ.
શું કીધું?
એ આ જવું.
જા જતો રે હેડ કણ જા હેડ. બરોબર માર્યો હો માર્યો હો માર્યો. હજુ તો તને વધારે માર ખવડાવવાની, તું શાંતિ રાખ. લે હવે જવા દે, આ ઓમ ફરી આ બાજુ જવા દે.